મહત્વના સમાચાર, ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી છે. લગભગ દસ સેકન્ડ સુધી ધરતીકંપના આંચકા ઉત્તર ગુજરાતના રહેવાસીઓ અનુભવ્યા છે. રિક્ટર સ્કેલ પર આ ધરતીકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની નોંધાઈ છે. તો ઉત્તર ગુજરાતમાં ધરા ધ્રુજી છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર હોવાની વાત સામે આવી છે. મહેસાણા, બનાસકાંઠા અને પાટણમાં આ ધરતીકંપના આંચકા લોકોએ અનુભવ્યા. લોકો ઘરની બહાર દોડી ગયા હતા. તો આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા અલ્કેશ સાથે. ઉત્તર ગુજરાતમાં ધરા ધ્રુજી છે અને લોકો ડરના માર્યા ઘરની બહાર પહોંચી ગયા છે. કોઈ અપડેટ્સ?
જી ચોક્કસ દિલીપ, જો રીતે વાત કરવામાં આવે તો આજે દેવ દિવાળી નિમિત્તે લોકો ઘરની અંદર બેઠા હતા અને એક બાજુ ભારત આફ્રિકાની મેચ જોઈ રહી ત્યારે લગભગ દસ ને પંદર મિનિટની આસપાસ એકાએક ધ્વજા જે ધરા હતી એ ધ્રુજી ગઈ હતી અને લોકો ઝડપથી ઘરની બહાર દોડી આવ્યા હતા. આ અનુભવ લગભગ ચોવીસ વર્ષ પછી પાટણની પ્રજાએ કર્યો. એના કરતા વિશેષ બાબત એ છે કે આ જે ભૂકંપનું કેન્દ્ર છે માત્ર પાટણથી તેર કિલોમીટર દૂર છે, એને લઈને એક ફોલ્ટ લાઈન સક્રિય કોઈ થઈ હોય એવું લાગી રહ્યું છે. અને જે રીતે આ ભૂકંપ આવવાથી લગભગ બધા બહાર દોડ્યા હતા, પણ કોઈ એવું મોટી નુકસાનીનો અંદાજ નથી, કોઈ એવી કઈ એ નહીં, પણ ગભરાટ ચોક્કસ થઈ ગયો હતો. અને અત્યારે હાલ બધા એકબીજાને ફોન કરીને પૂછી રહ્યા કે તમારે ત્યાં અનુભવ થયો કે નહીં. આમ પાટણની જે તેર કિલોમીટરની રેડિયસમાં જે ભૂકંપના આંચકા હતા એની તીવ્રતા પાલનપુર, સાબરકાંઠા, મહેસાણા સુધી પણ અનુભવાય છે. અને આ અત્યારે હાલ લોકોમાં એક જાતનો કહેવાય ને કે ખૂબ જ દિલ ધડક જેવું કહેવાય કે અમને આ અનુભવ્યું કે અને એમાંય ઘણા ચોવીસ વર્ષ પછી આ પહેલી વખત પાટણનું કેન્દ્ર બન્યું છે, એ સૌથી મહત્વનું બાબત છે. અને જે કહેવાય ને કે જે પ્લેટો ખસતી ખસતી કેવી રીતે આવી એ હવે આઈએસઆર એટલે કે ઇન્ડિયન સિસ્મોલોજીકલ રિસર્ચ સેન્ટર માટે એક આ નવો મુદ્દો આવી શકે એમ છે. જી દિલીપ.
જી જી અલ્કેશ, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર.